જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે બનાવીશું ગુજરાતી હાંડવો. તો તેના માટે મેં ચોખા, ચણાની દાળ અને તુવેર દાળનો લોટ દળ્યો હતો. તે લોટમાં આપણે ધીમે ધીમે છાશ ઉમેરતા જઈશું. એની અંદર હળદર અને મીઠું ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું આપણે તેમાં, અને એમાં છાશ નાખીને આપણે તેને હલાવીશું. થોડી થોડી છાશ ઉમેરીશું જેથી વધારે ઢીલું ના થઈ જાય. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ ખીરાને આપણે સાતથી આઠ કલાક સુધી રેસ્ટ આપીશું. તો આપણે આથો સરસ આવી ગયો છે. હવે તેની અંદર નાખવા માટે આપણે આઠથી દસ જેટલી કળી લીધી છે અને બે મરચાં લીધા છે. તેને આપણે ખાયણીની મદદથી ખાંડી નાખીશું. હવે એક દૂધીનો નાનો ટુકડો લીધો છે, તેની આપણે છાલ ઉખેડી નાખીશું ખીરામાં નાખવા માટે. તો આપણી દૂધી ખમણાઈ ગઈ છે. હવે તે ખમણેલી દૂધીને આપણે ખીરામાં નાખી દઈશું. થોડા ધાણા ઉમેરીશું અને મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દઈશું અંદર, અને તે બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એક ચમચી જેટલો આમાં ઈનો નાખીશું આપણે, અને તે બધું આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એક નોનસ્ટિક તવીમાં મેં એકથી દોઢ પાવડા જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી આપણે અંદર રાઈ ઉમેરીશું, અડધી ચમચી આપણે જીરું ઉમેરીશું અને અડધી ચમચી હિંગ ઉમેરીશું. હવે તેની અંદર ચારથી પાંચ મીઠા લીમડાના પાન ઉમેરીશું અને અડધી ચમચી આપણે તલ ઉમેરીશું અંદર. પછી તેની અંદર આપણે ઇડલીનું બેટર ઉમેરીશું, અરે હાંડવાનું બેટર ઉમેરીશું.
તેની ઉપર આપણે લાલ મરચું ભભરાવીશું અને તેને ચારથી પાંચ મિનિટ સુધી આપણે ઢાંકી દઈશું. તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે તાવીથાની મદદથી આપણે જોઈ જોઈશું કે નીચે શેકાઈ ગયો છે આપણો હાંડવો. ક્રિસ્પી થવા માટે આપણે થોડીક વાર રહેવા દઈશું અને પછી તેને તાવીથાની મદદથી આપણે બહાર કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજી વાર દોઢ પાવડું તેલ નાખીશું અંદર, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચારથી પાંચ મીઠા લીમડાના પાન અને અડધી ચમચી હિંગ ઉમેરીશું અને અડધી ચમચી આપણે અંદર તલ ઉમેરીશું અને ફરીથી આપણે તે બેટર તેની અંદર નાખીશું અને થોડું ઉપર લાલ મરચું ભભરાવીશું અને ચારથી પાંચ મિનિટ સુધી આપણે તેને શેકાવા દઈશું. હવે તાવીથાની મદદથી આપણે જોઈ લઈશું કે હાંડવો નીચેની સાઈડ શેકાયો છે કે નહીં. થોડી વાર આપણે રહેવા દઈશું અને પછી આપણે તાવીથાની મદદથી ફેરવી નાખીશું. થોડો મોટો છે એટલે થોડુંક ફેરવવામાં બે તાવીથાની જરૂર પડશે અને આપણે તેને બીજી સાઈડ ફેરવી નાખીશું. હવે પાછું બેથી ત્રણ મિનિટ આપણે તેને ચડવા દઈશું. આપણે બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણે નીચે જોઈ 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 લઈશું કે ચડ્યો છે કે નહીં, શેકાણો છે કે નહીં. તો સરસ ક્રિસ્પી થઈ ગયો છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું અને ડીશમાં તેને સર્વ કરીશું. ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. જો તમને મારી રેસીપી ગમે તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જય શ્રી કૃષ્ણ.